ડ્રોઈંગ દેખાડો આ જો, આ મહાદેવ મેં બનાવ્યા છે મેં. તો કેમ છો મિત્રો, મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં જ છો. મસ્ત મજાની શુભ સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે સાડા આઠ. આપણે જવાનું છે દૂધ દેવા, પણ એ પહેલાં મેં કીધું બ્લોગ ચાલુ કરવી. આપણે કેટલાય દિવસથી બ્લોગ નથી ગયા, તો બ્લોગ આવ્યા નહીં, મને ખબર છે. થોડાક બનાવતો જ નહોતો મિત્રો એટલા દિવસ સુધી બ્લોગ, એટલે આજ મેં કીધું પાછો બ્લોગ ચાલુ કરું. મેં કીધું ઘણા દિવસ તો બ્લોગ નથી બનાવ્યા. હવે તો આપણે જવાનું છે દૂધ દેવા. અને વરસાદ બે દિવસ તો હતો નહીં, અત્યારે મિત્રો ભૂકા કાઢે છે વરસાદ. જો પાણીમાં દેખાય મિત્રો તમને. કાલ રાતે અગિયાર સાડા અગિયારનો ચાલુ થઈ ગયો તો તે સવાર સુધી આવે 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 કરે, અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. હમણાં થોડીક વાર રહી ગયો છે, પણ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ. એવો ભૂકા કાઢે છે ભાઈ. અને એક વસ્તુ આ કૂતરી જો તમે, આખું રમણ ભમણ કરી નાખ્યો. વરસાદની છે ને બહાર જાય ને એટલે આખું બગડીને આવે ને પછી અહીંયા ભૂઈ જાય, આખું રમણ ભમણ કરી નાખ્યું. આ બધા એના પગલા જ છે મિત્રો. જો પછી પોતા કોને મારો ને અમારે પોતા મારો ને અમારે અમારે હે આ એવું કરે. તો હાલો આપણે ફટાફટ દૂધ દેવા જઈએ મિત્રો. તો મિત્રો અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે દૂધ બૂધ દઈને આવી ગયા છે ને થોડા કામ હતું આપણે એ બધું પતાવી નાખ્યું છે. હેઠે ગાયોને નીણ કરી દીધી છે, બધા કામ ધંધા પતાવી નાખ્યા છે. ખાલી પાણી પાવાના છે ગાયોને, એ રીતે મોડેકથી થોડુંક પાવાના છે. અત્યારે હવે આપણે નાહી આવી મિત્રો, કારણ કે હવે નાવાનું બાકી છે. આપણે ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જવી, તૈયાર થઈ જવી. ગાઈસ मैं हो गया हूँ नहा धो के तैयार और नहा लिया है। बाल वाल अभी बनाना है, नीचे जाएंगे फिर बाल बनाएंगे। और हमको गाय को पिलाना है पानी, तो भी पानी भी पिलाना है। નીચે જવાનું છે પહેલાં. અને મિત્રો અત્યારે વરસાદનું મોસમ થાય છે બહાર ને વાદળા હજી ઘેરાણા લાગે છે. વાદળ આખા સાફ થઈ જાય ને તો લાગે કે તડકો આવવા માંડે ને તો લાગે કે હવે વરસાદ નહીં આવે, પણ હજી એવું લાગે છે કે વરસાદ આવશે ખરો. જો હું તમને બતાવું વાદળા, જો ઓહો વરસાદ આવશે ખરો મિત્રો, એવું તો લાગે જ છે મને. અને આ આપણા ફૂલડા વરસાદના મોસમમાં એકદમ મસ્તના બની ગયા, બાકી એવું છે ભાઈ. તો મિત્રો હવે આપણે જઈએ, આપણે પાણી બાણી પાવી હેઠે ગાયુંને. ચાલો મિત્રો આપણે માથું વાથું વળાઈ લીધું છે, વાળ વાળ વળાઈ લીધા છે. હવે ગાયું બેઠી છે એટલે થોડીક વાર રહીને પાણી પાઈ લઈશું આપણે મિત્રો. મિત્રો અત્યારના વાગી ગયા સાડા ચાર ને આપણે હોઈ ગયા એટલે બ્લોગ નહોતો બનાવ્યો ને અત્યારે ઉઠ્યો તો વરસાદ ભૂકા કાઢે છે સમજો ભાઈ સાહેબ.
ભૂકા કાઢે વરસાદ તો ભૂકા કાઢી નાખે, બહુ વરસાદ આવે. ગાયોને પાણી પાણી પાઈ લીધું, ગાયું બેહી ગઈ છે મિત્રો. આપણે થોડુંક ખાવા આવ્યા છે નીચે. ચાલો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા સાત ને આપણે જવાનું છે દૂધ દેવા. બહાર આવે છે થોડોક થોડોક વરસાદ, તો દૂધ દેવા તો આપણે જવું જ પડશે, એટલે આપણે ફટાફટ દૂધ દેવા જઈએ મિત્રો. તો મિત્રો બધી જગ્યાએ દૂધ દેવાઈ ગયું છે ને આ રહી આપણી ગાડી. હવે નીકળવાનું છે ઘરે, આપણે ફટાફટ ઘરે વયા જવી. વરસાદ ધીમુક ધીમુક આવે છે, ધીમો ધીમો, એટલે એ પેલા આપણે વયા જઈએ, ફાસ્ટ આવી પેલા. આપણે યાર કોણ આવ્યું છે? ચડ્ડા મહારાજ કી જય. ગા માતા જો ભાઈ, વરસાદ આવે ને એટલે અહીં ઊભી છે ભાઈ, તો કાંઈ રે કાંઈ રે. અને આપણે વરસાદ નીકળે ને એ પેલા આપણે નીકળી જઈએ, વરસાદ આવે એ પેલા, નકર ભાઈ આપણે પલળવાનું થાય. રેનકોટ પહેરીને આવ્યા નથી આપણે.
कौन है ये लोग?
ਤੀਜੀ ਤੀਜੀ ਵਾਰ ਮੈਨੂੰ ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ, ਆਪ ਲੈਣ ਆ ਗਿਆ ਦੋ ਗੱਲ।
તો મિત્રો આપણે આવી ગયા છીએ દૂધ બૂધ દઈને મંદિરે અને ઘરે આવી ગયા હતા. મંદિરે આવ્યા હતા ગણપતિ બાપાના દર્શન કરવા. આપણે ગણપતિ બેઠા એ દિવસથી બે ત્રણ દિવસે તો હું મંદિરે આવ્યો હતો, બાકી દર્શન કરવા નહોતો આવ્યો મિત્રો. આ રહ્યા આપણા ગણપતિ અને અહીંયા આપણું શું છે આ શું કહેવાય મને નથી ખબર. અને પ્રસાદમાં શું છે ખબર મિત્રો? લાડવા છે હો. આ બધા. અને મારી ફેન ફોલોઈંગ દેખાડું મિત્રો, આ આપણે મેન ફોલોઈંગ. હા હે ઓ હે, આ મોટી ફેન ફોલોઈંગ આપણે. આ એક બધા શાયરી બહુ બોલે મિત્રો, શાયરી તમને સંભળાવું.
આપા બરોડ હો.
શાયરી બોલો બોલો બોલ.
ઉડતી ઉડતી વાત તો કરે ચાઇના, માતા ભરે ભરવાર છે આઈના.
હા હે બધા
દૂધ ઘડી સાઈડમાં એક લીટર એક લીટર દૂધ.
હાલ હાલ બકવાઈ ગયું, જવા દે, તું બોલ તું બોલ લે બોલ બોલ.
આને રાખ સાઈડમાં એક લીટર દૂધ પીને ઘાલ દે વાડીમાં. માવાને રાખ સાઈડમાં એક લીટર દૂધ પીને ઘાલ દે સાઈડમાં. હા
હા હા એ એ બધા ભાઈ બની ગયા, એ બધા ડોન બનવા માંડ્યા અત્યારે. હજી સે એવડા એવડા ડોન બની ગયા. એ ભાઈ ભાઈ મને આમ જો
ડાકુ.
હજી એક સાડી બોલું,
કે કામ પડે ને તો મને કહેજો ભાઈ. હવે મારે મારે બોલો બોલો શાયરી બોલો, બોલો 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 ભાઈ.
હજી એક સાડી બોલું કે
હા હે હમણાં છોટું હમણાં એક ડાયલોગ બોલતો તો બોલ તો, મહેંદી નો કોણ બોલ તો મિતલા, બોલ બોલ મિતલા બોલ
બોલ જમી
મહેંદીનો
બોલ ને.
અંતરની શીશીના મહેંદીનો કોણ તારા બાપને કહી દેજે સચિન નો.
એ બધા સચિન ના ડોન બની ગયા ભાઈ ભાઈ.
ડાકુ.
હજી એક તમારે તમારે કઈ બોલવું છે?
હા, આજે સિફલી તારા રૂપનો ગમો નો દેખાડ જેટલી તારા મહિનાની શેરડી છે ને એટલું તો આમ જો અમારી ગા ભેંસ તો ખાલી આમ જો ખોળ ખાઈ દે.
બોલો.
હા
હા હે વાહ ભાઈ વાહ, એ ગાયું ખોળ ખાઈ જાય ભાઈ, તારી જેટલું ખર્ચો થાય ને એટલું તમારે ગાય વેચું ખોળ ખાઈ જાય એમ કે વાહ ભાઈ વાહ. હવે આપણે ઘરે જઈ ભાઈ, આપણી ફેન ફોલોઈંગ બહુ મોટી છે ભાઈ. ઘરે જઈ હવે.
ડાકુ.
હાલો આપણે પછી મળશું તમ તારે, બાય બાય.
બાય.
હાલો
The next day.
તો મિત્રો બીજા દિવસની હવાર થઈ ગઈ છે અને હવારના વાગી ગયા છે નવ, નવ વાગવામાં પંદર મિનિટની વાર છે હજી. હું હજી દૂધ દઈને આવ્યો જ છું ને આજે સવારનો છ વાગ્યાનો મિત્રો એવો વરસાદ આવતો હતો ને વાત જ ન પૂછો. બાકી ભૂકા કાઢી નાખે વરસાદ. અત્યારે તો તોય થોડોક ધીમો પડી ગયો છે આ વરસાદ. અત્યારે ખાલી ધીમે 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 વરસાદ આવે છે, અત્યારે વધારે નથી આવતો. પણ જે છ વાગે જે વરસાદ આવતો હતો ને મિત્રો, વાત જ ન પૂછો, એવો વરસાદ આવતો હતો. અત્યારના વાગી ગયા સાડા નવ, આપણે દૂધ બૂધ બધું દઈને વ્યાયા છીએ. નવ વાગી ગયા છે, સોરી સાડા નવ નહીં નવ વાગી ગયા. દૂધ બૂધ દઈને બધું આપણે વ્યાયા છીએ, બધું કામ બામ પતાવી નાખ્યું છે. હવે આપણે તો મિત્રો અત્યારે આવી ગયો છું ખડ વાઢવા માટે આપણી વાડીમાં, અને અંદર મમ્મીની ખડ વાઢવા ગયા છે. હું આ બહાર બેઠો છું ગાડી ઉપર. અંદર એટલો ગારો છે ને મિત્રો, વરસાદ એટલો હતો ને તો ગારો બહુ છે, એટલે ગારામાં જવાનો આપણને ફૂલ કંટાળો આવે, એટલે હું ગયો જ નથી અંદર. હું આ બહાર ગાડી પર બેઠો છું, ઘડી ફોન મથી તો આવી જાય ખડ વાઢીને, એટલે આપણે ફટાફટ હવે ઘડીક શાંતિ ત્યાં બેવી, ખડ વાઢીને આવે ત્યાં સુધી. પછી આપણે પાછું ઘરે વહી જવાનું ખડના ભારા લઈને. ગાયોને નીણ પડી હતી કાલની, નાખી દીધી થોડી, એટલે વાંધો નહીં આવે અત્યારે. તો મિત્રો આપણે ખડનો ભારો બાંધી દીધો છે ગાડી પર ને હવે આપણે ફટાફટ ઘરે જવીને આપણે નાવાનો બાકી છે, નાહી લેવી ફટાફટ, મસ્તીના ફ્રેશ થઈ જવી. ગાડી પર ભારો બાંધી દીધો છે એટલે હવે ફટાફટ ઘરે લઈ જવી. તો મિત્રો ઘરે આવી ગયો છું ને હવે જવાનું છે આપણે ફટાફટ નાવા. ફટાફટ નાહી ધોઈ મસ્તીના નાહી ધોઈને તૈયાર થઈ જાય, પછી તમને મળી. અને તમને મિત્રો મારી ડ્રોઈંગ દેખાડવા જો, આ મહાદેવ મેં બનાવ્યા છે મેં. અને પાટી હતું ને મિત્રો, પાટી એની પર ચીપકાડી સોંટાડી દીધું. તૂટેલું પાટી હતું, કાંઈ કામ નહોતું, મેં એની પર સોંટાડી. મેં કીધું ક્યાંય વહી જાય એટલે મેં એની પર ચોંટાડી દીધું ને આ લટકાડી દીધું ખીલી પર. ને જો એક નંબર છે ને બાકી મિત્રો મહાદેવની ડ્રોઈંગ. મહાદેવ મહાદેવ, જય મહાદેવ લખી નાખજો મિત્રો કોમેન્ટમાં. હાલો ફટાફટ આપણે નાહી આવી. તો મિત્રો આપણે મસ્તીનું નાહી લીધું છે અને મસ્તીનો તૈયાર થઈ ગયા છે ને હવે નીચે જઈને આપણે ગાયોને પાણી પાવાનું છે. પણ એ પહેલાં મિત્રો આપણે આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કર્યો. મિત્રો મજા આવી વિડીયોમાં તો લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.